Vadodara શહેરના સુભાનપુરા ઝાંસી કી રાણી સ્થિત આપનું કાર્યાલય ખાતે શ્રીરંગ રાજેશ આયરે દ્વારા vadodara મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર નવમાં માનવ દિન કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓને દિવાળીની ઉજવણીના ભાગ રૂપે અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું. દિવાળી પર્વ એટલે માત્ર રોશની અને ઉત્સાહનો તહેવાર નહીં, પણ સંવેદના અને સેવાભાવ પ્રગટ કરવાનો એક પવિત્ર અવસર. vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા વહીવટી વોર્ડ નંબર નવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા અને સમર્પણની અનોખી જ્યોત પ્રગટી છે. વોર્ડ નંબર નવના લોકપ્રિય યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા દિવાળી અને નૂતન વર્ષના શુભ અવસરે એક સરાહનીય સત્કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું.
સૌપ્રથમ વડોદરાના તમામ નગરજનોને નવા વર્ષના રામ રામ, એટલે કે નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. સાથે આજનો દિવસ દિવાળી પછીનો પાંચમો દિવસ, એટલે કે લાભ પાંચમનો દિવસ. હંમેશા કોઈપણ શુભ શરૂઆત કરવાની હોય તો એ લાભ પાંચમથી થતી હોય. એવી જ રીતે વડોદરાના જે તમામ વેપારીગણ છે તેમનો પણ આજના દિવસે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે મા લક્ષ્મી તેમજ મહાદેવની કૃપા આપની પર એટલી વર્ષા રહે કે આપના ધંધાની અંદર હંમેશા સમૃદ્ધિ રહે, વિકાસ થતો રહે ધંધાનો, તેવી જ પ્રાર્થના કરું છું. ત્યારે અમારા પિતા અને હંમેશા અમારા માર્ગદર્શક એવા રાજેશભાઈ આયરેના જે હંમેશા જે પદચિહ્નો પર અમે ચાલવા માટે હંમેશા કાર્ય કરતા હોઈએ છીએ, એવી જ રીતે દિવાળી બાદ જ્યારે પ્રથમ કાર્ય જે અમારા માધ્યમથી કરવામાં આવ્યું છે કે અમારા વોર્ડ નંબર નવની અંદર આવેલા જે તમામ જે કર્મચારીઓ છે કે જે માનવ દિન પણ કાર્ય કરે છે અને હંમેશા વોર્ડ નંબર નવને સ્વચ્છ રાખવા માટેના જે પ્રયત્ન કરે છે, એવા જે કર્મચારીઓ છે તેમને આજના દિવસે દિવાળી નિમિત્તે તેમને અનાજની કીટનું વિતરણ આજે કરવામાં આવ્યું છે. એટલે કે જે શુભ કામની શરૂઆત આજના દિવસે અમે કરી દીધી છે. એટલે વોર્ડ નંબર નવની અંદર ક્યારે પણ કોઈ પણ તકલીફ આવે, એ ગટર, પાણી, રોડ રસ્તા હોય, સફાઈનો વિષય હોય કે કોઈ અન્ય વિષય હોય, તો આપ હંમેશા ચોક્કસથી આપ અમને જાણ કરજો. અમારાથી થતા સો ટકા પ્રયત્નો આપની માટે હંમેશા સમર્પિત રહીને અમે કાર્ય કરીશું. અને એવી જ રીતે આજના દિવસે કાર્યની સબ શરૂઆત લાભ પાંચમના દિવસે અને મુહૂર્તની અંદર એવી જ રીતે કરવામાં આવી છે. તો આજના દિવસે આવેલા તમામ જે અમારા કર્મચારીઓ છે, માતાઓ છે, બહેનો છે, તેમજ વડીલ ભાઈઓ છે જે આજના દિવસે આવ્યા છે, તે લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમને અનાજની કીટ અને દિવાળીની મીઠાઈ આપીને તેમને શુભેચ્છા પાઠવીને આવનારું આ નવું વર્ષ શુભમય મંગલમય બન્યું રહે એવી જ પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરી છે.